નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં એરપોર્ટ નજીક એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતના પૂર્વ સીએમ રૂપાણી સહિત પચાસોના ત્યારે વખતે ત્યારે મિત્રો અમદાવાદની લેન્ડર જતું ત્યારે મિત્રો પ્લેન ક્રેશ થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે આ વિમાન એરપોર્ટથી બપોરે એકને આડત્રીસ વાગે ટેક ઓફ કર્યું હતું. તો વધુ આપને જણાવી દઈએ કે મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો પ્રાથમિક અહેવાલો પ્રમાણે ત્યારે મેઘાણીનગર વિસ્તારમાં ઘોડા કેમ્પ નજીક આઈજીબી ત્યારે કમ્પાઉન્ડમાં આ ઘટના બની હતી. ટેક ઓફ વખતે વિમાનનો પાછળનો ભાગ વૃક્ષ સાથે અથડાતા આ ઘટના બની હતી એવું પણ કહેવાય છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.